સુરતના સચિનમાં હત્યા કરી ભાગી ગયેલા હત્યારાને પોલીસે ટ્રેનમાંથી ઝડપી પાડ્યો છે. એક જ રૂમમાં રહેતા બે મિત્રો વચ્ચે ડુંગળી કાપવા જેવી બાબતે ઝઘડો થયો હતો, જેમાં મિત્રએ જ મિત્રને ચાકુ વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. સુરતના સચિન વિસ્તારમાં કાપડના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા અને એક જ રૂમમાં રહેતા એક મિત્રએ બીજા મિત્રની ઘાતકી હત્યા કરી નાખી હતી. જોકે હત્યા પાછળનું કારણ જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. રસોઈ બનાવતી વખતે કાંદો કાપવાને લઈને થયેલા ઝઘડામાં હત્યા થઈ હોવાને લઈને પોલીસે એક ઇસમની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. સુરતના સચિન વિસ્તારમાં બનેલી હત્યાની ઘટના સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હત્યાની આ ઘટના ભલભલાને વિચારવા મજબૂર કરી દે તેવી છે. સચિન વિસ્તારમાં આવેલા ગુરુદેવ એન્ટરપ્રાઇઝ નામની બિલ્ડિંગમાં આવેલ અગાસીમાં આવેલ રૂમમાં રાત્રે એક સાથે કપડાના કારખાનામાં રહેતા ત્રણ મિત્રો જીવંત રાજકર, સેવન રાજકર અને રાજુ ચૌહાણ સાથે રહેતા હતા. જો કે આ મિત્રો વચ્ચે ગતરોજ જમવાનું બનાવવાની સામાન્ય બાબતે જીવંત રાજકર અને રાજુ ચૌહાણ વચ્ચે કાંદા કાપવા બાબતે ઝઘડો થયો હતો. જો કે એ સમયે ઝઘડો મોટો થઈ ગયો હતો અને ઝઘડાની અદાવત રાખી રાજુ ચૌહાણે થોડા સમય બાદ જીવંત રાજગરા પર હુમલો કરી હાથની નસમાં ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જોકે આવેશમાં આવી જઈને રાજુએ મિત્રની કોઈ બોથડ પદાર્થ વડે મોઢું છૂંદી નાખ્યું હતું, જેને લઈને જીવંતનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ત્યાં જ હત્યાની ઘટનાને અંજામ આપી આરોપી ફરાર થઈ ગયો હતો. આ હત્યાની જાણકારી મળતા પોલીસ પણ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી શરૂ કરી હતી. જોકે પોલીસે ગણતરીના સમયમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ હત્યા પાછળ કાંધો કાપવાની ઘટનાને લઈને હત્યા કરી હોવાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. જો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.